સુરતમાં ગત રવિવાર એકવીસ જુલાઈ બે હજાર ચોવીસની સાંજથી શરૂ થયેલા વરસાદે ત્રણ ચાર દિવસ ભારે તબાહી મચાવી હતી. ચાર દિવસ પડેલા વરસાદના કારણે ભદવાડ, કાંકરા, સીમાડા અને મીઠી ખાડીના પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. જો કે સવારે વરસાદે વિરામ લીધો છે અને ધીમે ધીમે પાણી ઓસરવાનો શરૂ થયા છે. ખાડીપુરના પાણીએ વધુ એકનો ભોગ લીધો છે અને બે વર્ષના બાળકનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. લિંબાયત સ્થિત કમરુનગર વિસ્તારની આ ઘટના છે. ગત રોજ સાંજે સાત વાગ્યાના અરસા દરમિયાન આ ઘટના બની હતી. બે વર્ષનું બાળક ગુમ થતા ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ખાડીપુરના પાણીએ વધુ એકનો ભોગ લીધો હતો. બે વર્ષના બાળકનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. લિંબાયત સ્થિત કમરુનગરની આ ઘટના છે. ગત રોજ સાંજે સાત વાગ્યાના અરસામાં દરમિયાન બનેલી આ ઘટનામાં બે વર્ષનું બાળક ગુમ થતા ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જે બાદ બાળક ખાડીપુરના પાણીમાં મૃત હાલતમાં મળી આવ્યું હતું. લિંબાયત કમરુનગર પણ હાલ ખાડીપુરના પાણીમાં છે, ગરકાવ થઈ ગયો છે. શ્રમિક પરિવારના બે વર્ષના બાળકના મોતના પગલે પરિવાર શોકમાં છે અને મૃતદેહને પીએમ અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. હમણાં સુધી ખાડીપુરના પાણીને કારણે ત્રણ લોકોના પાણીમાં ડૂબી જવાથી મોત નિપજ્યા છે. લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી છે.